વિદ્યાર્થીઓના હક માટે અને ન્યાય માટે આપ, કોંગ્રેસ અને બીટીપી હવે એક થયા છે અને શિક્ષણ મંત્રી કુબેર ડીંડોરનો ઘેરાવો કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. શું છે સમગ્ર મામલો, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. વિદ્યાર્થી નેતા Yuvrajsinh જાડેજાએ થોડા દિવસ પહેલા જ એક પ્રેસ કોન્ફરન્સ યોજી હતી, જેમાં દાહોદના સંજેલી તાલુકાની આશ્રમ શાળાઓની અંદર શિક્ષકોની ભરતીઓમાં થતો ભ્રષ્ટાચાર તેમણે ઉજાગર કર્યો હતો. ત્યારે આ ભ્રષ્ટાચારના વિરોધમાં રાજ્યપાલ તેમજ કલેક્ટર તથા શિક્ષણ મંત્રી કુબેર ડીંડોરને ભ્રષ્ટાચાર બહાર લાવવા અને સાચા લાયક અને લાયકાત ધરાવતા ઉમેદવારોને લાભ મળે તેના અનુસંધાને આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં દાહોદ જિલ્લાને લગતા આપ પાર્ટીના તેમજ કોંગ્રેસ પાર્ટીના અને બીટીપીના કાર્યકરો અને સંજેલી તાલુકા સમિતિના, જિલ્લા સમિતિના, પ્રદેશ સમિતિના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. પૂરતા શિક્ષકોની ભરતી કરવામાં આવે અને કૌભાંડ આચરીને કરાયેલી ગેરભરતીને રદ કરવાની પ્રભા કિશોરે માંગ કરી છે. સાંભળો.
અમે મામલતદારને ઇન્ડિયા એલાયન્સના કોંગ્રેસ, આમ આદમી પાર્ટી અને બીટીપીના સર્વે કાર્યકર્તાઓ મળીને આવેદનપત્ર અમે આપ્યું. આ અમારી માગણી છે કે જે આશ્રમ શાળાઓ ચાલી રહી છે, જ્યાં લાયકાત ઓછી હોય એવા માણસ પાસે પૈસા લે છે, લાયકાતવાળા પાસે તો પૈસા લઈ ના શકે, એટલે ઓછી લાયકાતવાળા પાસે લાખો રૂપિયા લઈ અને જે ભરતી કરવામાં આવે છે શિક્ષક તરીકે, જે ખરેખર પછી ભણાવી નથી શકતો, એના થકી જ આપણું રિઝલ્ટ ઓછું આવે છે, પાયાનું શિક્ષણ ઓછું રહે છે. તો અમારી એ માગણી છે કે એક તો પૂરતા શિક્ષકોની ભરતી કરવામાં આવે અને એ લાયકાતવાળા શિક્ષકોને ભરવામાં આવે. અત્યારે જે આ વાત બહાર નીકળી છે, ભ્રષ્ટાચાર થઈને કરીને જે ભરતી કરી છે એ રદ કરવામાં આવે, એની સામે એક્શન લેવા આવે એવી અમારી માગણી છે. જે એના થકી જ શિક્ષણનો સુધારો થશે એટલે અમે આવ્યા હતા. Doctor Prabha Kishor Taviya, ex M P Dahod.
આ સમગ્ર મુદ્દે દાહોદ જિલ્લાના લોકસભા ઇન્ચાર્જે કુબેર ડીંડોરને શું ચેતવણી આપી તે પણ સાંભળો.
જિલ્લાના સંજેલી તાલુકામાં આમ આદમી પાર્ટી, કોંગ્રેસ અને બીટીપી દ્વારા આવેદનપત્ર આપવા માટે અમે આવ્યા છે. ત્યારે આ સંજેલી તાલુકામાં તેમજ દાહોદ જિલ્લામાં જે છાત્રાલયો ચાલે છે, આશ્રમો ચાલે છે, તદ્દન ભ્રષ્ટાચારવાળી ચાલે છે, બોગસ ચાલે છે. એમાં સંસદ સભ્યનો હોય, ધારાસભ્યનો હોય, તમામની સંસ્થાઓમાં જે કર્મચારીઓ રોકવામાં આવે છે તેઓ મેરિટ વગરના રોકવામાં આવે છે. પહેલાં તો જાહેરાત છુપા પેપરોમાં કરી દેવામાં આવે છે અને પછી એ પેપરો સંતાડી દેવામાં આવે છે અને પછી એમને પૈસા લઈને બત્રીસ લાખ પચાસ લાખ રૂપિયા લઈને આ યુવાનોને જે મેરિટવાળા રાત દિવસ મેરિટ બનાવવા માટે વિદ્યાર્થીઓએ મહેનત કરી હોય તેઓ રહી જાય છે અને બોગસ વિદ્યાર્થીઓને જે પૈસાવાળાના છોકરા લઈને આ લોકો શિક્ષણમાં શિક્ષક તરીકે સામેલ કરે છે, જેના કારણે આ દાહોદ જિલ્લાનું એકદમ સાવ નબળું પરિણામ આવ્યું છે. તો આ દાહોદ જિલ્લાના સંસદ સભ્યો હોય, ધારાસભ્યો હોય, ભાજપના કોઈ પણ હોય, તેઓએ આ ખરેખર ભ્રષ્ટાચાર બંધ કરવાની જરૂર છે અને બંધ ના કરશે તો અમારી આ ઇન્ડિયા એલાયન્સમાં જે પણ લોકો છે તેઓ આ સંસદ સભ્યનો તેમજ ધારાસભ્યનો ઘેરાવો કરીશું. અને જે અમારે અત્યારે ભ્રષ્ટાચાર તરીકે સંજેલીની જસોણી ગામની તેમજ જે ટ્રસ્ટ દ્વારા જે માહિતી મળી અમને ઓડિયો દ્વારા, તેને તેઓને ખાસ સખત રીતે શિક્ષા થવી જોઈએ અને શિક્ષા ના થાય તો આ દાહોદ જિલ્લામાં પૂરેપૂરું આંદોલન શરૂ થશે અને જે પણ શિક્ષકો લાયકાત વગરના લેવાયા હશે એમને પણ કેન્સલ કરવામાં આવશે.
ત્યારે અન્ય કાર્યકરોએ શિક્ષણ મંત્રીને દસ દિવસનું અલ્ટિમેટમ આપ્યું છે અને અગિયારમા દિવસે શિક્ષણ મંત્રીનો ઘેરાવો કરવાની ચીમકી ઉચ્ચારી છે.
ઇન્ડિયા એલાયન્સ એટલે કે આમ આદમી પાર્ટી, ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ અને ભારતીય ટ્રાઇબલ પાર્ટી દ્વારા સંજેલી મામલતદારને એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે. જે રીતે તમે જાણો છો કે છેલ્લા બે ત્રણ દિવસથી સોશિયલ મીડિયા અને મીડિયાના માધ્યમથી વિદ્યાર્થી નેતા Yuvrajsinh દ્વારા સંજેલી તાલુકાની જસુણીની એક આશ્રમ શાળાની એક ઘટના સામે આવી છે કે જે લાયકાત ધરાવતા જે ઉમેદવાર છે એ ઉમેદવારની જગ્યાએ અન્ય કોઈ ઉમેદવાર કે જેઓ છેલ્લા બે વર્ષથી ત્યાં કામ ચલાઉ સંસ્થાની અંદર કામ કરી રહ્યા હતા કે તેઓ દાવો કરી રહ્યા છે કે મારા ત્રેવીસ લાખ રૂપિયા અપાઈ ચૂક્યા છે અને પાંત્રીસ લાખ રૂપિયાની અંદર મારો મારી ડીલ થઈ છે, એટલે તમે લોકો કોઈ પણ પ્રકારના ડોક્યુમેન્ટ વેરિફિકેશન અને ઇન્ટરવ્યૂ માટે આવશો નહીં. એટલે જે આ દાહોદ જિલ્લાની અંદર આશ્રમ શાળાઓની અંદર ચાલતો જે ભયંકર ભ્રષ્ટાચાર છે, આ ભ્રષ્ટાચારને નાબૂદ કરવા માટે આજરોજ અમે લોકોએ જે આવેદનપત્ર આપ્યું છે, જે રીતે આપ સબ જાણો છો કે માનનીય કુબેરભાઈ ડીંડોર જે કે આપણા શિક્ષણ મંત્રી છે અને દાહોદ જિલ્લાના પ્રભારી મંત્રી પણ છે, છતાં પણ એમના વિસ્તારની અંદર આ રીતે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે તો માનનીય શિક્ષણ મંત્રી શું ઊંઘી રહ્યા છે? માનનીય સાંસદ શ્રી કે જેઓ બે બે ટર્મથી સાંસદ છે અને ત્રીજી વખત એમને ભારતીય જનતા પાર્ટી દ્વારા ટિકિટ આપવામાં આવી, છતાં પણ તેમના વિસ્તારની અંદર શિક્ષણ ક્ષેત્રે આટલો મોટો ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે. જો આવનારા દસ દિવસની અંદર આ જે તે સંસ્થામાં નિમણૂક પામેલા બોગસ શિક્ષકોની નિમણૂક રદ કરવામાં આવે અને આ જસુણીની જે કંઈ સંસ્થા છે આ સંસ્થાનું સંચાલન સરકાર હસ્તક લેવામાં આવે એવી અમારી માંગણી છે. અન્યથા આવનારા દસ દિવસ બાદ અગિયારમા દિવસે અમે શિક્ષણ મંત્રી અને ધારાસભ્ય અને સાંસદશ્રી આ તમામની ઓફિસ અને ઘરોનો ઘેરાવ કરીશું. જય હિન્દ, જય ભારત.
આજે દાહોદ જિલ્લા ઇન્ડિયા ગઠબંધન દ્વારા અમે મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યા છે કે આ ભારતીય જનતા પાર્ટીએ ચારે તરફ ભ્રષ્ટાચાર માંડ્યો છે. એ શિક્ષણની બાબત હોય, મધ્યાહન ભોજનની બાબત હોય, બાલવાડીવાળી બહેનોની બાબત હોય, સસ્તા અનાજની દુકાનની બાબત હોય. હમણાં જ અહીંયા પકડાયું ત્રેવીસ લાખ રૂપિયા ને ત્રેવીસ લાખ રૂપિયાની માંગણી કરી. ખરેખર જે શિક્ષક માટે લાયક હતા એમને શિક્ષક બનાવવામાં આવતા નથી, એમને ઓર્ડર આપવામાં આવતો નથી. અને જે સરકારને પૈસા આલે, જે ટ્રસ્ટીઓને પૈસા આપે, જે સમાજ કે આપણે શિક્ષણ અધિકારીને પૈસા આપે, એ લોકોને ખોટા માણસોને ભ્રષ્ટાચાર કરીને ઓર્ડર આપવામાં આવે છે. દાહોદ જિલ્લાનું આખા ગુજરાતની અંદર દસમા અને બારમાનું રિઝલ્ટ ઓછું આવે છે, એનું મૂળ કારણ આ ભ્રષ્ટાચાર છે. અહીંના વહીવટદારો, અહીંની ભારતીય જનતા પાર્ટીના નેતાઓ ચારે તરફ ભ્રષ્ટાચાર કરી મૂક્યો છે. મધ્યાહન ભોજનની વાત કરીએ, એમાં બી મધ્યાહન ભોજનવાળા પાસે પૈસા લેવામાં આવે, ટકાવારીઓ લેવામાં આવે, શિક્ષણની અંદર પણ ટકાવારીઓ લેવામાં આવે, બાલવાડીવાળી બહેનો પાસે ટકાવારી લેવામાં આવે, આશા વર્કર બહેનો પાસે ટકાવારી લેવામાં આવે. ચારે તરફ આ ભારતીય જનતા પાર્ટીએ ભ્રષ્ટાચાર, ભ્રષ્ટાચાર અને ભ્રષ્ટાચાર જ કર્યો છે. એમનું જુગ જીવતું જાગતું આ ઉદાહરણ છે. અમે આજે મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યા. જો દસ દિવસની અંદર આ આરોપીઓને પકડવામાં નહીં આવે, નવી ભરતી કરવામાં નહીં આવે, તો શિક્ષણ મંત્રીનો અમે ઘેરાવ કરશું, સાંસદશ્રીનો પણ ઘેરાવ કરશું. અને એ માટે અમે ઇન્ડિયા ગઠબંધનના તમામ નેતાઓ સાથે મળી આજે મામલતદાર સાહેબને આવેદનપત્ર આપ્યું છે. અને આવતા દિવસોમાં અમે એના માટે પણ સરકાર કોઈ કાર્યવાહી નહીં કરે તો આવતા દિવસમાં પણ એના માટે કરવાના છે.
ત્યારે તમને શું લાગે છે કે હવે શિક્ષણ મંત્રી તેમની ઘોર નિંદ્રા તોડીને કોઈ એક્શન લેશે કે પછી નિંદ્રામાં જ પોઢી રહેશે? તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ Nirbhay News ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.